જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે મારુતિ Ciaz ગાડી જોઈ રહ્યા છો, ન્યૂ Ciaz 2018નું મોડલ છે, ડીઝલ એન્જિન ગાડી, આલ્ફા વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચી દેવાની છે. તો મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Ciaz ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેમજ ગાડીની કિંમત અને આ ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, જો તમારે આ Ciaz ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ છે, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ડીઝલ એન્જિન ગાડી છે, આલ્ફા વર્ઝનની ગાડી. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ Ciaz ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર મળી રહેશે. 909915વાળા ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Ciaz ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે, ડીઝલ એન્જિન ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Ciaz વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ડીઝલ એન્જિન ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, GJ 04 Bhavnagar જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં ગાડી ફક્ત 57,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Ciaz ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે આ Ciaz ખરીદી શકો છો. ન્યૂ મોડલ Ciaz ગાડી જોવા મળી રહેશે, આલ્ફા વર્ઝન ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 7,25,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે તમારા વાહનની બધી જ વિગતો ફોટા સાથે વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.